હનુમાન દાદાની જય. ગૌતમ ઋષિને એક જ દીકરી, ગૌતમ ઋષિને એક જ દીકરી, અંજના એના નામ, ભોળાનાથ કૃપા તમારી. અંજના એના નામ, ભોળાનાથ કૃપા તમારી. અંજના માતા તપ કરવા ચાલ્યા, અંજની માતા તપ કરવા ચાલ્યા. જંગલમાં ઝૂંપડી બનાવી ભોળાનાથ કૃપા તમારી. જંગલમાં ઝૂંપડી બનાવી ભોળાનાથ કૃપા તમારી. નવ નવ માસે હનુમાનજી પ્રગટા, નવ નવ માસે હનુમાનજી પ્રગટા. માતાએ રુદન માંડા ભોળાનાથ કૃપા તમારી. માતાએ રુદન માંડા ભોળાનાથ કૃપા તમારી. સવાર પડશે ને સૂરજ ઉગશે, સવાર પડશે ને સૂરજ ઉગશે ને શક્તિ અમારી પાસે હોય રે ભોળાનાથ કૃપા તમારી. શક્તિ અમારી પાસે હોય રે ભોળાનાથ કૃપા તમારી. છલાંગ મારીને હનુમાનજી કૂદિયા, છલાંગ મારીને હનુમાનજી કૂદિયા. સૂર્યને મુખમાં મેલા ભોળાનાથ કૃપા તમારી. સૂર્યને મુખમાં મેલા ભોળાનાથ કૃપા તમારી. દેવોને દાનવ અંજની પાસે આવ્યા, દેવોને દાનવ અંજની પાસે આવ્યા. સૂર્યને મુક્ત કરો ભોળાનાથ કૃપા તમારી. સૂર્યને મુક્ત કરો ભોળાનાથ કૃપા તમારી.
દેવોને દાનવ મનમાં મૂંઝાણા, દેવોને દાનવ મનમાં મૂંઝાણા. અંધકાર દૂર કરો ભોળાનાથ કૃપા તમારી. અંધકાર દૂર કરો ભોળાનાથ કૃપા તમારી. રામાયણમાં સ્થાપના પેલી તમારી, રામાયણમાં સ્થાપના પેલી તમારી. રામ પેલા પૂજાશો તમે ભોળાનાથ કૃપા તમારી. રામ પેલા તમે પૂજાશો ભોળાનાથ કૃપા તમારી. હનુમાનજીનું પ્રાગટ્ય જે કોઈ ગાશે, હનુમાનજીનું પ્રાગટ્ય જે કોઈ ગાશે, ચિત્રકૂટમાં વાસ એનો થશે ભોળાનાથ કૃપા તમારી. ચિત્રકૂટમાં વાસ એનો થશે ભોળાનાથ કૃપા તમારી. અંગીરા ઋષિને ગુરુ તમારા, અંગીરા ઋષિને ગુરુ તમારા. ગુરુએ આશીર્વાદ આપ્યા ભોળાનાથ કૃપા તમારી. ગુરુએ આશીર્વાદ આપ્યા ભોળાનાથ કૃપા તમારી. અજર અમર કહેવાણા ભોળાનાથ કૃપા તમારી. અજર અમર કહેવાણા ભોળાનાથ કૃપા તમારી. ગૌતમ ઋષિને એક જ દીકરી, ગૌતમ ઋષિને એક જ દીકરી, અંજના એના નામ ભોળાનાથ કૃપા તમારી. અંજના એના નામ ભોળાનાથ કૃપા તમારી. બોલો હનુમાનજી મહારાજની જય.